કેમ છો મિત્રો? ચાલો તો હવે આપણે નેક્સ્ટ લેક્ચર આગળ જઈએ. આપણે લાસ્ટ લેક્ચરની અંદર આપણે બેન્ઝીનવાળા સંયોજનોની વાત કરી. આ લેક્ચરની અંદર પણ બેન્ઝીનવાળા પણ થોડાક અલગ સંયોજનો જે છે અલગ છે અને વધારે પ્રેક્ટિસ જે છે, એક્સ્ટ્રા પ્રેક્ટિસ છે જે તમને આગળના ધોરણની અંદર ઉપયોગમાં થાય તેવું છે. એટલે આની પ્રેક્ટિસ કરવાની છે. આખું બેઠે બેઠું યાદ ન રહી જાય તો કોઈ ટેન્શન નથી રાખવાનું કે બધા જ મારા નામ કેમ યાદ રાખવા, એ ટેન્શન નથી લેવાનું. હા, જેટલું યાદ રહે તેટલું પણ પ્રેક્ટિસ કરવાની છે, બરાબર? શરૂઆતમાં હું તમને થોડાક નામ જે છે કરાવું છું, પછી પ્રેક્ટિસ માટે તમને આપું છું. તો ચાલો, આટલો ભાગ જે છે બેન્ઝીનની ઉપર CH3 હોય તો ટોલ્યુઇન કહેતા, પણ CH2 છે આમ અને અહીંયા કંઈક જોડાયેલું છે. હવે અહીંયા જોડાયેલું શું હોય ખબર છે નહીં, તો આને બેન્ઝાઇલ કહેવાનું. શું કહેવાનું? બેન્ઝાઇલ. જો આવા ત્રણ નામ છે, આ ત્રણ છે. જો ફોર એક્ઝામ્પલ આ બેન્ઝીન છે, એની ઉપર CH2 છે, અહીંયા કંઈક જોડાયેલું Cl છે, તો એને બેન્ઝાઇલ ક્લોરાઇડ કહેવાનું. બેન્ઝાઇલ ક્લોરાઇડ, બેન્ઝાઇલ ક્લોરાઇડ કહીશું આને, બરાબર છે? જો અહીંયા OH હોય તો બેન્ઝાઇલ આલ્કોહોલ. આટલા ભાગને ટૂંકમાં બેન્ઝાઇલ કહેવાનું. અહીંયા કંઈક બે વસ્તુ જોડાયેલી છે તો એને બેન્ઝાલ કહેવાનું, બેન્ઝાલ, બેન્ઝાલ કહીશું આને આપણે, બરાબર છે? બે વસ્તુ જોડાયેલી છે તો, અને ત્રણ વસ્તુ જોડાયેલી છે તો એને બેન્ઝો કહીશું આપણે. શું કહીશું આપણે? બેન્ઝો. બેન્ઝો, બેન્ઝો પાર્ટી આવે છે. ધારો કે અહીંયા ત્રણ Cl છે તો બેન્ઝો ક્લોરાઇડ કહેવાનું. બે Cl જોડે તો બેન્ઝો, બરાબર છે, ક્લોરાઇડ કે બેન્ઝાલ ક્લોરાઇડ. એટલે એક હોય તો બેન્ઝાઇલ, બે હોય તો બેન્ઝાલ અને ત્રણ હોય તો બેન્ઝો. કાર્બન સાથે ત્રણ વસ્તુ કંઈ જોડાયેલી હોય તો. આ ક્લોરીન સિવાયના બીજા કોઈ પણ સમૂહ પણ આવી શકે છે. મોસ્ટ ઓફ ક્લોરીન બ્રોમિન એ જ આવે છે, બરાબર ને? આ રીતે નામકરણ કરવામાં આવે છે. બેન્ઝીનની ઉપર OH હોય તો એને ફિનોલ કહેવાય. આપણે થોડું ઘણું જોઈ ગયા, તમને ખ્યાલ જ છે, બરાબર છે? બેન્ઝીનની ઉપર ફિનોલ હોય, બરાબર છે? તો હવે બેન્ઝીનની ઉપર ફિનોલ છે અને OCH3 છે, આવા ચાર નામ છે, હજુ એક નામ નથી આપ્યું, કંઈ નહીં, ચાલો. હવે અહીંયાથી CH3 છે તો એક અને બે, તો 2 મિથાઇલ ફિનોલ થશે. આનું નામ શું થશે? 2 methyl phenol. આનું 1, 2 અને 3, 3 methyl phenol, 3 methyl phenol, phenol, 3 methyl phenol કહેવામાં આવે છે. ચાલો, હવે આને કહેવામાં આવે છે, જોજો બરાબર, આ ફિનોલ જ છે, 4 મિથાઇલ ફિનોલ છે, 4 methyl phenol, 4 methyl phenol. પણ આ એક વસ્તુ એક હું તમને કહી દઉં કે આ જે છે ને બેન્ઝીનની ઉપર બે CH3 હતું ને તો એને ઝાયલિન કહેતા હતા, આને ક્રેસોલ કહેવાનું. આ બે ઓર્થો પોઝિશન ઉપર છે તો ઓર્થો ક્રેસોલ કહેવાનું, ઓર્થો ક્રેસોલ. આને બે મેટા પોઝિશન છે, 1 અને 3 એટલે મેટા, એટલે મેટા ક્રેસોલ કહેવાનું, ક્રેસોલ કહેવાનું, બરાબર છે? એના પછી આ પેરા પર છે એટલે પેરા ક્રેસોલ કહેવાનું, પેરાક્રેસોલ. ચાલો, હવે આનું નામ જે છે બેન્ઝીન 1, 2 અને 3, બેન્ઝીન 1,2 ટ્રાયોલ, બરાબર છે? Benzene 1,2 triol, benzene 1,2,3 triol, બરાબર છે? બેન્ઝીન 1,2,3 ટ્રાયોલ. હવે એની અંદર આને પાયરોગેલોલ પણ કહેવાય, સામાન્ય નામ પાયરોગેલોલ, યાદ રાખજો, પાયરોગેલોલ પણ ઓળખવામાં આવે છે. આનું નામ તમને આવડી જાય તેવું જ છે, ફિનોલ છે. 1, 2 ને 3, 3 નાઇટ્રો ફિનોલ, બરાબર છે? આવું સિમ્પલ નામ છે. આનું નામકરણ આપણે કરી જ દીધું છે. બોલો, આ તમારે નામકરણ તમને કરવા માટે આપું છું. ફિનોલ જ છે, 3 પોઝિશન ઉપર NO2 છે. આનું નામ હમણાં જ આપણે વાત થઈ ગઈ, આટલા ભાગને બેન્ઝાઇલ કહેવાય દોસ્ત, બેન્ઝાઇલ. તો આને બેન્ઝાઇલ આલ્કોહોલ કહેવાય. આ સામાન્ય નામ થયું. આઈયુપીએસી આપવું હોય તો ક્રિયાશીલ સમૂહ જેની સાથે જોડાયેલો મેન શૃંખલા, તો આ મેન શૃંખલાથી કેટલા કાર્બનની? એક કાર્બનની મેન શૃંખલા, આખો એક કાર્બનની મેન શૃંખલા થઈ. એક નંબર ઉપર ફિનાઇલ એટલે 1 ફિનાઇલ, 1 ફિનાઇલ, 1 ન લખો તો એ ચાલે, 1 phenyl, okay, methanol, 1 phenyl methanol, બરાબર છે? 1 ફિનાઇલ મિથેનોલ આઈયુપીએસી નામ આ થાય. ઇથાઇલ બેન્ઝીન, કેટલું અઘરું નામ છે, ઇથાઇલ બેન્ઝીન, બરાબર છે? આનું નામ બેન્ઝાલ્ડિહાઇડ. હવે ખરેખર ચક્રીય શૃંખલાની ઉપર CH હોય તો બેન્ઝીન કાર્બાલ્ડિહાઇડ કહેવાય, પણ આઈયુપીએસી આનું સ્વીકાર્યું છે નામ બેન્ઝાલ્ડિહાઇડ કહેવાનું, બરાબર છે? બેન્ઝાલ્ડિહાઇડ. બેન્ઝીનની ઉપર COCH3 હોય તો એસિટોફિનોન કહેવાનું. શું કહેવાનું? એસિટોફિનોન. ખરેખર તો આનું આઈયુપીએસી નામ થાય આ, બરાબર છે? 1 ફિનાઇલ એટલે 1 phenyl ethane, ethane 1 one થાય, પણ આનું સામાન્ય નામ જે છે એસિટોફિનોન, ખાસ ધ્યાન રાખજો. બેન્ઝીનની ઉપર COCH3 તો એસિટોફિનોન કહેવાય એને, એસિટોફિનોન. અને નાઇટ્રોબેન્ઝીન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? નાઇટ્રોબેન્ઝીન. બહુ સિમ્પલ નામ છે. હવે બેન્ઝીનની ઉપર બે COOH છે, benzene 1,2 dicarboxylic acid, benzene 1,2, benzene 1,2 dicarboxylic acid, benzene 1,2 dicarboxylic acid, બરાબર છે? હા, આનું નામ જે છે આવું નામ થાય છે, સામાન્ય નામ આવું છે. શું નામ છે બોલો, વાંચો વાંચો. પડધો થેલિક એસિડ, પથેલિક એસિડ નહીં કહેવાનું, થેપલું બેપલું નહીં કહેવાનું. પી સાયલેન્ટ છે, પી સાયલેન્ટ છે એટલે થેલિક એસિડ જ કહેવાનું, ખોટું બળ નહીં કરવાનું, ખ્યાલ આવે? ચાલો હવે આગળ. હવે આમાં મેન ક્રિયાશીલ સમૂહ COO છે એટલે benzoic acid, benzoic acid 1, 2 અને 3, 3 hydroxy benzoic acid, benzoic acid. પછી આને બેન્ઝીન, અહીંયા ટ્રિપલ બોન્ડ આવશે, બેન્ઝીન આઇસોસાઇનાઇડ, બેન્ઝીન આઇસોસાઇનાઇડ અથવા બેન્ઝીન જે છે આ કાર્બોનાઇટ્રાઇલ પણ કહેવામાં આવે છે, કાર્બોનાઇટ્રાઇલ, બેન્ઝીન આઇસોસાઇનાઇડ લખું છું અત્યારે, benzene isocyanide, benzene sulphonic acid, બેન્ઝીનની ઉપર SO3H એટલે benzene sulphonic acid, benzene sulphonic acid, બરાબર છે. ત્યારબાદ આનું નામ તમને આપી જ દીધું છે 2 ફિનાઇલ ઇથેનોઇક એસિડ. હવે પછીના બધાના નામ તમને આપી જ દીધા હશે. હવે નામ જે છે એ તમારા પ્રેક્ટિસ માટે છે, બરાબર છે. જો 2 ફિનાઇલ, આ મેઇન ક્રિયાશીલ સમૂહ આ જ છે, COO એટલે અહીંયા 1 અને 2, 2 phenyl ethanoic acid, benzoyl chloride, benzene benzoyl chloride આને કહેવાય, બેન્ઝામાઇડ, બેન્ઝીનની ઉપર CONH2 બેન્ઝામાઇડ છે. આ બધા નામ હવે આપી દીધા છે એટલે તમારી પ્રેક્ટિસ માટે છે, આટલા મેં કરાવ્યા. હવે પછીના જેટલા બધા છે પ્રેક્ટિસ માટે તમારે નોટમાં લખી લેવાના. આ બધા યાદ રહી જ જાય એવું નહીં, ફરી એક વખત કહું છું, પણ જેટલા યાદ રહે તેટલા મગજમાંથી એકવાર ફરી જશે એટલે આવા નામ ફરી વખત આવે તો તમને મજા આવશે કે નહીં મને આવું થોડું ઘણું આવી ગયું છે, થોડું થોડું આવડે છે. કેમ કે આ ઓર્ગેનિકની અંદર આ નામ એક વખતમાં નહીં આવડી જાય, તમે કેટલી વખત આમાંથી પસાર થશો ને, એક રિએક્શનમાં એવું, બીજીમાં એવું, ત્રીજીમાં એવું, ચોથીમાં એવું, કેટલી વખત આ નામ આવશે ને પછી આવડશે તમને. ખ્યાલ આવે? એટલે એકની એક જગ્યાએથી કેટલી વખત પાસ થશો પછી આવડશે. એટલા માટે આ જે એમાંથી પાસ થવાનું છે તમારે, ખ્યાલ આવે ને. ફિનાઇલ ઇથેનોએટ આ જે છે ઇથેનોએટ છે, આ જે એસ્ટર જે છે ફિનાઇલ ઇથેનોએટ તરીકે ઓળખવામાં આવે છે. બેન્ઝોનાઇટ્રાઇલ ફિનાઇલ સાયનાઇડ, બરાબર છે. આ બેન્ઝોનાઇટ્રાઇલ અથવા તો ફિનાઇલ સાયનાઇડ કહેવામાં આવે છે. 1,4 બેન્ઝીન ડાયકાર્બોક્સિલિક એસિડ, બરાબર છે. 1,4 ડાય ટરફથેલિક એસિડ કહેવાય, ટરફથેલિક એસિડ. પછી 4 ફોર્માઇલ, બરાબર છે, 4 ફોર્માઇલ બેન્ઝામાઇડ, આ બેન્ઝામાઇડ મેન ક્રિયાશીલ સમૂહ CONH2 છે. એન મિથાઇલ, જો અહીંયા આ નામ આપી દીધું, આ બેન્ઝામાઇડ થઈ ગયો, આટલો બેન્ઝામાઇડ છે. બેન્ઝીનની પર CONH2 હતો, એમાંથી એક CH3 છે, એટલે એન સાથે CH3, N સાથે CH3, બેન્ઝામાઇડ. થોડાક અઘરા નામ છે ભાઈ, તમારા લેવલ કરતાં થોડાક અઘરા છે, એટલે આ જોજો બરાબર. ઇથાઇલ બેન્ઝોએટ, બરાબર છે, આ ઇથાઇલ છે, આટલા ભાગને બેન્ઝોએટ કીધો છે.
4 amino benzyl chloride, આ બેન્ઝોઇલ ક્લોરાઇડ છે, બરાબર છે. 4 એમિનોની 1, 2 અને 3, એટલે અહીંયા 3 એમિનો બેન્ઝોઇલ ક્લોરાઇડ, બરાબર છે. એના પછી આ તમને આપ્યું છે, બરાબર છે. મેન ક્રિયાશીલ સમૂહ અહીંયા છે, એટલે આ થઈ ગયું, આ શાખા થઈ ગઈ અને આહો શાખા થઈ ગઈ, એટલે 2 મિથાઇલ 3 ફિનાઇલ, 2 નંબર ઉપર મિથાઇલ, 3 નંબર ઉપર ફિનાઇલ, પ્રોપેનોઇક એસિડ. ચલો 3 સાઇનો, આ બેન્ઝોઇક એસિડ છે, 3 cyano benzoic acid, sulphonic acid, benzene, જો 1 3 benzene, 1 3 benzene disulphonic acid. આ અલગ ફાટેલ નોટ છે, આનું નામ આમ જ આવે છે, બરાબર છે ને? જોજો બરાબર, 1 3, આ 1 અને 3, પછી લખવાનું બેન્ઝીન અને પછી ડાયસલ્ફોનિક એસિડ. એક નોટ અલગ છે, ફાટેલી છે, નિયમથી અલગ જાય છે. આમાં મેન ક્રિયાશીલ સમૂહ આમાં છે, તો 1 અને 2, 2 ફિનાઇલ ઇથેન નાઇટ્રાઇલ, 2 નંબર ઉપર ફિનાઇલ ઇથેન, 2 કાર્બન નાઇટ્રાઇલ, બરાબર છે. 3 cyano benzene sulphonic acid, benzoic acid લખી નાખ્યું છે, નહીં, બેન્ઝીન સલ્ફોનિક એસિડ આવે, બેન્ઝીન અહીંયા બેન્ઝોઇક એસિડ નહીં આવે, 3 cyano benzene sulphonic acid, benzene sulphonic acid, અને બેન્ઝીન સલ્ફોનિક એસિડ કહેવાય ને, એટલે 1 2 અને 3, 3 સાઇનો બેન્ઝીન સલ્ફોનિક એસિડ. આ પાછું આવ્યું. ચાલો હવે ફિનાઇલ, આ જે છે ફિનાઇલ ક્લોરોમિથેન, ફિનાઇલ અથવા બેન્ઝાઇલ ક્લોરાઇડ પણ કહેવાય અને ફિનાઇલ ક્લોરોમિથેન પણ કહેવાય, બે નામ છે આનું. પછી બેન્ઝાલ, બેન્ઝાલ આપણે બેન્ઝાલ કહેતા ખબર છે, બેન્ઝાલ ક્લોરાઇડ, બેન્ઝાલ આવે, બેન્ઝાઇલ નહીં, બેન્ઝાલ આવશે, ઈ કાઢી નાખો આપણે, ઈ અમારે ઈ કાઢી નાખવાનું, બરાબર ને? અને ફિનાઇલ ડાયક્લોરોમિથેન, એટલે એ લોકો એવું કહે કે જો આ કાર્બન છે એની સાથે સીએલ છે, સીએલ છે અને બેન્ઝીન છે, તો કેટલા કાર્બનની શૃંખલા? એક, ત્રણ શાખા, ફિનાઇલ ક્લોરો ક્લોરો એટલે ફિનાઇલ ડાયક્લોરોમિથેન, એટલા માટે આ રીતના કહે છે, બરાબર છે. અને બેન્ઝો ટ્રાયક્લોરાઇડ, આપણે જે પેલા નિયમ જોયા હતા એની પ્રેક્ટિસ છે આ બધી જ. ફિનાઇલ મિથેન એમાઇન, આ ફિનાઇલ મિથેન એમાઇન, આ મિથેન અને એમાઇન. પછી આ જે છે બેન્ઝોઇક એસિડ છે, 2 મિથાઇલ, 2 નંબર ઉપર મિથાઇલ બેન્ઝોઇક એસિડ. આ બધી પ્રેક્ટિસ તમારે કરવાની છે, આ બધા જ નામ છે એ જોઈ લેવાના છે તમારે, બરાબર છે. એક વખત ખાલી નજરમાંથી ફેરવી દેવાના છે એટલે તમને ખ્યાલ આવી જાય. આ જેટલા યાદ રહે તેટલા, બરાબર છે. આ તમારા માટે છે બધા જ. વિડીયો સ્ટોપ કરી અને તમે લખી લેજો. ચાલો આને પણ ચાલો સ્ટોપ કરીને લખી લેવાના છે. આને હું સ્ટોપ કરીને જો આ થોડુંક અલગ છે, બેન્ઝોઇક એનહાઇડ્રાઇડ છે. તમને ખબર હોય તો આરસીઓ, આરસીઓ બે વખત થઈ ગયું, આપણે આવું લેતા હતા, યાદ છે તમને? આરસીઓ ટ્વાઇસ અને ઓ, તો આરસીઓ આરસીઓ બે વખત છે એટલે બેન્ઝોઇક એનહાઇડ્રાઇડ થઈ ગયું, બરાબર છે. ફિનોક્સી બેન્ઝીન, ફિનોક્સી બેન્ઝીન આ આવી ગયું છે. આ બેન્ઝીન સલ્ફોનિક એસિડ કહેવાય. 4 નંબર ઉપર શું છે? બરાબર છે, મિથાઇલ, એટલે 4 મિથાઇલ બેન્ઝીન સલ્ફોનિક એસિડ, અથવા આને ટોલ્યુઇન પણ કહેવાય, આને ટોલ્યુઇન કહેવાય, એટલે 4 ટોલ્યુઇન, 4 નંબર ઉપર ટોલ્યુઇન છે, સલ્ફોનિક એસિડ.
બસ એટલે સુધી જ છે. આટલી પ્રેક્ટિસ કરો એટલે બહુ બધું થઈ ગયું, બહુ બધી પ્રેક્ટિસ થઈ ગઈ છે, બરાબર છે? એટલા માટે આનાથી વધારે પ્રેક્ટિસ કરવાની જરૂર નથી. જોકે અત્યારે જે લેક્ચરમાં જે નામ જોયા તે બધા 12મા ધોરણમાં આવશે, એટલે એક વખત ખાલી નજર ફેરવી દેવાની છે. વાર વાર લાગશે પણ નજર ફેરવી દેવાની, જેથી 12મા ધોરણની અંદર સરળતા રહે, તમને નામ આવે તો ખ્યાલ આવી જાય. ખ્યાલ આવ્યો? એટલે આ ધ્યાન રાખવાનું છે. આ આપણે ભણી ગયા છીએ કે સૌથી ક્રિયાશીલતા વધારે કોની હોય? ક્રિયાશીલ સમૂહ, પછી આલ્કિન, પછી આલ્કાઇન અને વિસ્થાપિત સમૂહ. સૌથી વધારે ક્રિયાશીલતા ક્રિયાશીલ સમૂહ, પછી આલ્કાઇન, આલ્કિન, આલ્કાઇન અને પછી, બરાબર છે, વિસ્થાપિત સમૂહ. આ રીતે થાય છે. બસ આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. ચાલો, thank you very much. Aromatic સંયોજનોનું પણ નામકરણ પૂરું થઈ ગયું છે. નેક્સ્ટ હવે આપણે બાયસાયક્લો અને સ્પાયરો સંયોજનો એ બધાનું નામકરણ લઈશું. ચાલો, thank you.